અહીંથી લ્યો એટલે પાંચડો થઈ જાય. 9 માઇનસ 6.
4, 5 ને 6. હા, તમે શેડ્યુલ બનાવી નાખ્યું 4, 5 ને 6.
રોન થઈ ગઈ. ચક્કો બંધુ ચક્કો.
ચાલો મિત્રો, આજે પાછી એકવાર નવી અને ચેલેન્જિંગ ગેમ લઈને આવી ગયા છે આશીષભાઈ.
આપણે મેથેમેટિક્સમાં ઉપર જ ઉતર્યા છે.
હવે મેથેમેટિક જ આગવાની છે. લોકોના દિમાગ કેટલા તેજ છે, આશીષભાઈ નું દિમાગ કેટલું તેજ છે, ઓડિયન્સ નું દિમાગ કેટલું તેજ છે, એકવાર માપી લેવાનું છે. હવે ગેમનો રૂલ સમજી લ્યો.
હા,
4 માઇનસ 6 લખ્યા છે, બરાબર? એટલે માઇનસ અહીં 2 હોવા જોઈએ, પણ આપણે કેટલા છે? 4 માઇનસ 6 બરાબર 6 લખેલા છે, એટલે આપણી ઇક્વેશન ખોટી. તો આને શું કરવાનું છે? કોઈ પણ બે ટ્રીક રિમૂવ કરવાની નથી, ટ્રીક મૂવ કરવાની છે અને પાછી ગોઠવી દેવાની છે. ટ્રીક ઉપાડીને પાછી મૂકી દેવાની ટૂંકમાં, અને જવાબ હરખો કરી દેવાનો છે. કોઈ પણ જવાબ ફેરવી શકો છો, કોઈ પણ જગ્યાએથી કોઈ પણ ટ્રીક ઉપાડી શકો.
એક ટ્રીકમાં કરી દઉં તો
ના, તો પાછું લેવાનું.
કરવા છે ને.
ના, રૂલ એ રૂલ મિત્રો. બે ટ્રીક ઉપાડીને પાછી મૂકી દેવાની છે અને ઇક્વેશન સોલ્વ કરી દેવાની છે. જોઈએ જલ્દી કોનું કેટલું દિમાગ તેજ છે, ફટાફટ કોમેન્ટ કરી દેજો. અને ન આવડતું હોય તો લાઈક કરી દેજો. આવડતું હોય તો લાઈક તો કરવાની છૂટ છે, પણ ન આવડતું હોય તો લાઈક કરી દેજો.
આવવા કેટલા જોઈએ? 6 4 માઇનસ 6 એટલે 2 આવવા જોઈએ ને, અને બે સ્ટીક ઉપાડવાની છે. હાલો, તો આ એક અને આ બે થઈ ગઈ.
આ હાથમાં છે શું કરવાનું? હા હા હા, ઓડિયન્સ ને બતાવો જો આ એને ક્યાં ગોઠવવાનું. અને મિત્રો, તમારા ગામનું, શહેરનું, સિટીનું નામ લખજો કોમેન્ટમાં એકવાર, અમને પણ ખબર પડે કે અમારી આ ગેમ ક્યાં ક્યાં સુધી લોકો જોઈએ છે, અમારા વ્યુઅરો ક્યાં ક્યાં સુધી છે.
હાથ કરી દઉં તો અહીંયા 4 માઇનસ 9 માઇનસ 6 એટલે 5 થવા જોઈએ ને.
संतोष।
ઉભા થઈ ગયું, ઉભા રહે. આ થઈ ગયું. આ એક સ્ટીક રેડી, એક સ્ટીકે થઈ ગયું.
कुमार सिंह और टेक वीडियो।
જો
आज हम सब जानेंगे
9 માઇનસ 6 બરાબર 3 થાય. આ 3 થઈ ગયું. 9 માઇનસ,
આ 9 નું હાલે, પેલા તો 9 અહીંયા આખા જોઈએ, બરોબર છે.
હા,
આ 3 ઊંધા છે,
કેમ 3 ઊંધા
આ ત્રણ ત્રણ ઊંધો થાય ભાઈ, આપણી બહુ સીધો થાય, ઓડિયન્સ ને ઊંધો થાય.
એવું છે?
એટલે કેટલા હતા ગોઠવી દે હાલો પાછા.
સગડો
इंस्टॉल कर लेना है। देखिए, मेरा पहले से इंस्टॉल किया हुआ है।
હું કર્યું તું ઉભો રે. આપણે આમાં શું કર્યું તું? બે સ્ટીક લેવાની છે ને, એટલે પાંચડો થઈ જાય.
હા,
9 માઇનસ 6
4, 5 ને 6. હા, તમે શેડ્યુલ બનાવી નાખ્યું 4, 5 ને 6.
રોન થઈ ગઈ. ચક્કો બંધુ ચક્કો. આ 9 થઈ ગયા હોય
નવ થવા માટે એક ટ્રીક જોઈએ ભાઈ અહીંયા.
અને આ તગડો થઈ જાય. આપણે એવું જ કર્યું હતું ને કે આ તગડો તો કે ઊંધો છે, આ તો નહીં હાલે. 5 9 માંથી આ 4 કરવા પડે ને. બરાબર
यहाँ पे व्यू एंड डाउनलोड स्टेटमेंट है।
જોઈ ઉભા રહો હવે. આની અંદર
अकाउंट पे क्लिक करेंगे।
ફટાફટ ખાઈ પપોડું વાગે છે.
आपका नाम आएगा, इसे क्लिक करेंगे।
ચાલો ફટાફટ, આશીષભાઈ આવડે છે ને હું કરી દઉં.
ભૂલાઈ ગયું,
सिलेक्ट करते देना है कि 12 महीने से अधिक नहीं होना चाहिए।
કેમ થાય? 4 માઇનસ 6.
क्लिक करेंगे।
અહીંયા તો 4 માઇનસ
2014 तक का स्टेटमेंट डाउनलोड करना है। यहाँ से ईयर यानी सिलेक्ट करेंगे।
પ્લસ 9 અને ફેરવી નાખો આમ.
ના.
जैसे कि मैं 2013
આ ત્રણ. 4 માઇનસ
4 પ્લસ 3 પણ આ ત્રણ થોડા છે મિત્ર.
બરાબર 7.
और यहाँ पे क्लिक कर
આ ઊંધા ત્રણ છે.
તગડો આમ હોય ને, હા? આમ લઈ લો, પણ એની જગ્યાએ આમ હલાવતો સાત.
એમ થોડું થાય.
તો હાથ.
કેટલી હલી હલાવી તમને ખબર છે?
બે જ હલાવી મેં હવે, એક આ હલે.
હા.
ओके पे क्लिक।
એક આ હલાવી મેં ને એક આ હલાવી, લો.
હા, એ તો બે હલાવી પણ તોય સાત થવો જોઈએ.
સાત નથી, ચાર. ઉભા રહેજો, ઉભા રહેજો.
के बाद यहाँ से क्लिक करेंगे।
ચાલો મિત્રો, તમને કોઈને આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો હાલા.
करेंगे।
અહીંયા આમ કરો તો પાંચ.
14 सेलेक्ट कर लेते
એમ નહીં થાય, ઉભા રહો.
कर लेता हूँ।
અને આમ તગડો 4 પ્લસ 4 પ્લસ 2 કરું એટલે 6 થઈ જાય ને?
એ તો તમે કરો તો થાય એમ, બે ટ્રીક રિમૂવ.
अगर आप स्टेटमेंट
બગડો કેમ થાય?
હા.
क्लिक करेंगे।
ઓકે, થઈ ગયો, હાલો.
ये देखिए, यहाँ से
4 પ્લસ 2 બરાબર 6.
મિત્રો, આશીષભાઈ થોડાક અટવાઈ ગયા હતા પણ કરી દીધું છે.
આ વખતે
તો આવા જ વિડીયો ગેમ મારા મિત્રો સાથે શેર કરી દેજો, લાઈક કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. Thank.